નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. ઓઇલના ધંધામાં પચીસ ટકા નફો આપવાનું કહીને એક પોઈન્ટ દસ કરોડ પડાવનાર આરોપી ઝડપાયો. મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં પેપર કંપની ચલાવતા ભરત હિંસુ સાથે થઈ હતી છેતરપિંડી. ભરત હિંસુને બે હજાર બાવીસમાં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાલોડિયા સાથે સંપર્ક થયો. પ્રવીણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં ઓઇલનો વેપાર કરતો. પ્રવીણે ફરિયાદી ભરત હિંસુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી. ઓઇલના ધંધામાં વાર્ષિક પચીસ ટકા નફો છે કહીને પ્રવીણે ભરતની હિંસુ પાસેથી એક પોઈન્ટ દસ કરોડ રૂપિયા ટુકડા ટુકડા લઈ પણ લીધા. ફરિયાદીના રકમ ચોવીસ મહિનામાં આપવાનો વાયદો કર્યો. વાર્ષિક પચીસ ટકા નફા પેટે પાંચ ચેકો આપી પ્રોમિસ not પણ લખી આપી. આરોપી પ્રવીણ, હર્ષ અને મુકેશને સાક્ષી પણ રાખ્યા. જોકે એક વર્ષ વીતી ગયું છતાં ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા પ્રવીણ પાસેથી પૈસા માંગ્યા. જોકે પ્રવીણે પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાયા હોવાથી પ્રવીણ ભાલોડિયા, હર્ષ ભાલોડિયા, મુકેશ પાંચાલી સામે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. ઉત્તરાયણ પોલીસે સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરી છે.